નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત દેશના 554 જેટલા રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ અને 1500 જેટલા રોડ ઓવરબ્રિજ અંડરપાસનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો હતો. જેના ભાગરૂપે વેરાવળ રેલવે સ્ટેશનનું 10 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. જેમાં અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ગુજરાતના 46 રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ કરવામાં આવશે. જેમાં વેરાવળ રેલવે સ્ટેશનનું અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત સ્ટેશનને આધુનિક બનાવવા 10 કરોડના ખર્ચે પુનઃ વિકાસ કરવામાં આવશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પ્રવાસીઓની સુવિધા માટે અલગ અલગ પ્રવેશ અને નિકાસ દ્વાર, multilevel parking, lift, escalator, executive lounge, waiting area, દિવ્યાંગો માટે અનુકૂળ સુવિધાઓ, roof plaza, shopping zone, food court, children play area, દરેક સ્ટેશનનો શહેરના સિટી સેન્ટરના સ્વરૂપ વિકાસ સહિતની આધુનિક સુવિધાઓથી વેરાવળ રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ કરવામાં આવશે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
ઓકે, નામ અને પરિસ્થિતિ સ્ટાર્ટ.
જય સોમનાથ. હું Mukesh Sodara, Veraval railway station committee member અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર. આજે એક ખુશીની વાત છે, અમૃત યોજના હેઠળ 554 રેલવે સ્ટેશનના લોકાર્પણ અને 1500 ઓવરબ્રિજના લોકાર્પણ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી હસ્તક આજે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન હતું. એના વેરાવળ રેલવે સ્ટેશન દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને બહોળી સંખ્યામાં આવેલા વેરાવળની જનતા અને હર્ષની લાગણી સાથે ભેળા થઈ આજે આ લોકાર્પણનું ઉદ્ઘાટન કરેલું છે. અને સાથે ખુશીની એવી વાત છે કે આજે વેરાવળ રેલવે સ્ટેશનની અંદર કે ઇલેક્ટ્રિક્સની લાઈન આજથી શરૂઆત થઈ ગયેલી છે. એ આપણા માટે બહુ એક આનંદ અને ખુશીની વાત છે. ટોટલી એ વેરાવળથી આવતી જતી ટ્રેનો મોસ્ટ ઓફ લગભગ ઇલેક્ટ્રિક લાઈન ચાલુ થઈ જશે. એવી હર્ષની લાગણી સાથે વધારેમાં વધારે આપણે લાંબા રૂટની ટ્રેન મળે એના માટે મારી હર હંમેશા માંગણી છે અને રહેશે. અમે રેલવે કમિટી વતી આ માટે સતત ને સતત પ્રયત્ન કરતા રહેશું ને રેલવે સ્ટેશનની અંદર ને સારી સુવિધા મળે એના માટે અમે પ્રયત્નશીલ છું ને રહેશું.
ઉપર રાખો બૂમ. બૂમ ઉપર રાખો. બસ.